બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સ્થાપક બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણના તૃતીય આધ્યાત્મિક અનુગામી, એક મહાન સંત હતા, સાચા ગુણાતીત સત્પુરુષ હતા, એક મહાન સમર્પિત એવા સાધુતા સંપન્ન વિભૂતિ હતા. એવા અનેક વિશેષણો એમને માટે વાપરી શકાય તેમ છે. પણ એક સૌથી મોટી બાબત હોય તો એ છે કે તેઓ સિદ્ધાંત પુરુષ હતા, સિદ્ધાંત માટે સમર્પિત હતા. સિદ્ધાંત એ જ એમના જીવનનું સર્વસ્વ હતું અને સિદ્ધાંતની સ્થાપના માટે જ એમણે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાની સ્થાપના કરી હતી. તો શાસ્ત્રીજી મહારાજના આ એક વૈચારિક કો, આધ્યાત્મિક કો કે એક સૈદ્ધાંતિક પ્રવર્તનની વાત કહો, એના વિરોધ માટે કેટલાક લોકો એટલી હદ સુધી ગયા કે જેમણે શાસ્ત્રીજી મહારાજનું અસ્તિત્વ મિટાવવાના પ્રયાસો કર્યા. પરંતુ એમ છતાં શાસ્ત્રીજી મહારાજ પોતાના સિદ્ધાંતના પ્રવર્તનમાં ડર્યા નહીં. મહત્વની વાત એ છે, ડર્યા નહીં. એ બધું જોઈને વડતાલના તે સમયના પ્રતિભા સંપન્ન પ્રસિદ્ધ કોઠારી ગોરધનદાસજીને ચિંતા થઈ. એટલે એક દિવસ કોઠારી ગોરધનભાઈ એમને કહ્યું, કેટલાક લોકો કોશ અને કોદાળો લઈને તમારું મૂળ ઉખેડવા માટે કટિબદ્ધ થયા છે અને એની મૂંઝવણ અને એનો અજંપો મને થાય છે. આવા સંજોગો હોવા છતાં શાસ્ત્રીજી મહારાજે ઉપાસના પ્રવર્તન માટે પોતાની એકે એક પળ એના માટે સમર્પિત કરી દીધેલી, લોહીનું એક એક બુંદ એના માટે સમર્પિત કરી દીધેલું. શાસ્ત્રીજી મહારાજ આ ઉપાસના પ્રવર્તન માટે વડતાલથી નીકળ્યા. આપણે ઘણી વખત જાણીએ છીએ કે ઉપાસના પ્રવર્તન કરવું એ બોલવું સહેલું છે, પણ એ સંજોગોમાંથી પસાર થવું એ લોઢાના ચણા ચાવવા જેવા સંજોગો હતા. તમે વિચાર કરો, ઈસવીસન ઓગણીસો ને એકતાલીસની વાત, એટલે કે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા સ્થપાઈને પાંત્રીસ વર્ષ વીતી ગયા છે. પાંત્રીસ વર્ષ દરમિયાન ચાર શિખરબદ્ધ મંદિરો શાસ્ત્રીજી મહારાજે સ્થાપી દીધા છે. ત્યારે શાસ્ત્રીજી મહારાજ સારંગપુરમાં ઉત્સવ હતો અને એ લખે છે સંતોને કે આપણે ત્યાં બિલકુલ તુવેરની દાળ નથી, ચોખા નથી, અને તમે બધું મોકલશો તો આપણે અહીંયા કાર્યક્રમ કરી શકીશું. પાંત્રીસ વર્ષ પછી તો કેવા સંજોગો હતા, આર્થિક સંજોગો, ભયંકર સંકળામણ, એક એક પૈસાની ખેંચ હતી. એવી દુર્દશા, આર્થિક દુર્દશા વચ્ચે શાસ્ત્રીજી મહારાજ આ ઉપાસના પ્રવર્તનનું કાર્ય કરી રહ્યા હતા. એમણે મંદિરો બાંધ્યા, કોઈ સ્વાર્થ વિના બાંધ્યા. એમને રહેવાની ઝૂંપડી હતી. એ ઝૂંપડીનો ફોટોગ્રાફ આજે પણ ઐતિહાસિક ફોટોગ્રાફ છે, એ કેવી ઝૂંપડીમાં રહેતા હતા. પણ અક્ષર પુરુષોત્તમ મહારાજ માટે સારંગપુરમાં ભવ્ય ત્રણ માળનું શિખરબદ્ધ મંદિર રચ્યું. અક્ષર પુરુષોત્તમ મહારાજ માટે ગઢડામાં શિખરબદ્ધ આરસનું મંદિર બનાવ્યું. પોતાના માટે કોઈ સુવિધા નહીં, સુવિધા નહીં તો બરાબર, પણ એમણે માર કેવા ખાધા છે વડતાલથી બહાર નીકળ્યા પછી પણ, એની વાત આજે આપણને કમકમા ઉપજાવી દે તેવી છે. એટલા બધા કષ્ટો હતા. શાસ્ત્રીજી મહારાજને કષ્ટો હોય તો એમની સાથે જોડાયેલાને કષ્ટો ક્યાંથી ખામી હોય? એમાં શું ખામી હોય? એક વખત હરિકૃષ્ણ સ્વામી એ સારંગપુરમાં ત્યાં પીઠા ખાચરના ઓરડે શાસ્ત્રી મહારાજ હતા, ત્યાં માથા ઉપર પાણી લઈને જતા હતા. એ વખતે ત્યાંથી જિંજર ગામના એક દરબાર પસાર થયા અને જિંજર ગામના દરબાર જાણતા હતા કે આ શાસ્ત્રીજી મહારાજના સંત છે. એમણે કહ્યું કે તમે શું કામ આવા કષ્ટો વેઠો છો? આ અક્ષર પુરુષોત્તમનું તમે જે હાથમાં પકડ્યું છોડી દો ને તો તમારે આવા કષ્ટો વેઠવાના બંધ થઈ જશે. એટલે એમણે એમ કહ્યું કે તમે એક કામ કરો, શાસ્ત્રીજી મહારાજના આવીને મળો. શાસ્ત્રીજી મહારાજ પાસે તેઓ આવ્યા અને પ્રથમ મુલાકાત શાસ્ત્રીજી મહારાજની. શાસ્ત્રીજી મહારાજે એવા કષ્ટો વચ્ચે અમે શા માટે આ ઉપાસના પ્રવર્તનનું કાર્ય કરીએ છીએ એ એમને સમજાવ્યું. શાસ્ત્રી મહારાજે ગઢડા પ્રથમનું એકોતેરમું વચનામૃત કાઢ્યું, ગઢડા મધ્યનું ઓગણસાઠમું વચનામૃત કાઢ્યું, વડતાલનું પાંચમું પ્રકરણનું વચનામૃત કાઢ્યું. આ બધા વચનામૃતો સમજાવ્યા ત્યારે એ ઝીંઝરના દરબાર ચકિત થઈ ગયા અને શાસ્ત્રીજી મહારાજને પોતાના ગુરુ તરીકે સ્વીકારી અને શાસ્ત્રીજી મહારાજના કાર્યમાં જોડાઈ ગયા. ભલે કષ્ટો વેઠવા પડે. તો આ શાસ્ત્રીજી મહારાજની વિશેષતા હતી. શાસ્ત્રીજી મહારાજ એ કેટલા બધા કટિબદ્ધ હતા. આપણે ઘણી વખત સાંભળ્યું છે કે નિર્ગુણદાસ સ્વામીને જ્યારે તેઓ જેઠા ભગત તરીકે હતા ત્યારે એમણે સવારના ચાર વાગ્યા સુધી, સાંજે સંધ્યા આરતી ને શયન આરતી થયા બાદ એમની સાથે વડોદરામાં ત્યાં બેઠા હતા, સવારના ચાર વાગ્યા સુધી અક્ષર પુરુષોત્તમ ઉપાસનાના સિદ્ધાંતની વાત કરી. આવી જ રીતે એક બહુ જ મોટા આઈએએસ ઓફિસર હતા ગોવિંદસિંહજી ચુડાસમા.
જેમનું ભારતીય સિવિલ સર્વિસીસમાં બહુ જ મોટું નામ હતું અને ભાવનગર જિલ્લાના પ્રથમ ડેપ્યુટી કલેક્ટરને પાછળથી કલેક્ટર થયેલા, તો એ ગોવિંદસિંહજી ચુડાસમાને શાસ્ત્રીજી મહારાજે મોડી રાત સુધી આખો સિદ્ધાંત સમજાવ્યો. એવી રીતે હર્ષદભાઈ દવેને, એવી રીતે ગુલઝારીલાલ નંદાજીને મોડી રાત્રે એક એક વાગ્યા સુધી કથા કરીને, બે બે વાગ્યા સુધી કથા વાર્તા કરીને શાસ્ત્રીજી મહારાજે એમને આ અક્ષર પુરુષોત્તમ ઉપાસનાની વાત સમજાવી છે. આ કોઈ બની બનાવેલી એવી કોઈ સૈદ્ધાંતિક વાત નહોતી. આ કોઈ રાત્રે સ્વપ્ન આવ્યું અને મનગઢંત વાતો ઉપજાવી કાઢી એવી વાત નહોતી. એ પ્રતીતિ સૌને થઈ જતી હતી. શાસ્ત્રીજી મહારાજને પંચ્યાસી વર્ષની ઉંમરે અમદાવાદમાં હાર્ટ એટેક આવેલો અને એ વખતે ડોક્ટર છોટુભાઈ નાયક એ શાસ્ત્રીજી મહારાજના ફિઝિશિયન હતા. એમણે શાસ્ત્રી મહારાજને કહ્યું કે ગંભીર એટેક છે અને આપણી પાસે શાસ્ત્રી મહારાજને એ એટેક આવેલો એનો કાર્ડિયોગ્રામ પણ આજે આપણી સંપ્રદાયના સંપ્રદાયની આર્કાઇવ્સમાં છે. તો એ ગંભીર એટેક હતો અને એમણે કહ્યું કે તમારે બિલકુલ બોલવાનું નહીં. હવે એ વખતે તો કઈ આઈસીયુ જેવી વ્યવસ્થા નહીં. શાસ્ત્રી મહારાજ આમલીવાળી પોળમાં બિરાજતા હતા, નાનું એવું એ ઓરડાનું એવું સ્થાન એમના શાસ્ત્રી મહારાજ બિરાજતા હતા. અને એ વખતે ગુલઝારીલાલ નંદાજી, ત્યારે તો એક સામાન્ય મજૂર મહાજન સંઘના કાર્યકર્તા હતા, એ શાસ્ત્રીજી મહારાજને મળવા માટે આવ્યા. તો શાસ્ત્રીજી મહારાજે રાત્રે અગિયાર વાગ્યાથી લઈને એક વાગ્યા સુધી એમને અદ્ભુત કથા વાર્તા કરી. અક્ષર પુરુષોત્તમ ઉપાસનાનો સિદ્ધાંત કથા વાર્તામાં એના સિવાય બીજું શું? તો એ વખતે અમદાવાદના સંનિષ્ઠ હરિભક્ત બહુભાઈ કોઠારી, એમનાથી રહેવાયું નહીં. એમણે કહ્યું, સ્વામી શાસ્ત્રીજી મહારાજજી, આપને ડોક્ટરે બિલકુલ બોલવાની ના પાડી છે અને તો પણ આ બે કલાકથી સતત બોલી રહ્યા છો. ત્યારે શાસ્ત્રીજી મહારાજ બોલ્યા હતા કે અક્ષર પુરુષોત્તમની વાતો કરતા દેહ પડી જાય તો ભલે પડી જાય, દેહ લેખે લાગે. તો એટલી બધી એમની ધગશ હતી, એટલી બધી એમની કટિબદ્ધતા હતી. અને આ આ ઉમંગ એ એમના જીવનમાં પહેલેથી છેલ્લે સુધી સૌએ જોયેલો. શાસ્ત્રીજી મહારાજ એના માટે વિચરણ કરતા, એ કેવું વિચરણ કરતા કે એમણે ગામડે ગામડે જે સંજોગોમાં વિચરણ કર્યું છે જેની આજે આપણે કલ્પના પણ કરી શકતા નથી. એક વખત શાસ્ત્રીજી મહારાજ પોતાની અસ્વસ્થ શારીરિક સ્થિતિમાં, એમને પગે વા હતો, જમીન ઉપર પગ મૂકી શકાતો નહોતો, એવા સંજોગોમાં રેલવેમાં થર્ડ ક્લાસમાં મુસાફરી કરતા કરતા, એ વખતનો થર્ડ ક્લાસ તો એ બહુ જ અસુવિધા અને અત્યંત એ અગવડ વાળો હતો. એમાં થર્ડ ક્લાસમાં મુસાફરી કરતા કરતા શાસ્ત્રી મહારાજ મૂળી સ્ટેશને પહોંચ્યા હતા. અને રાત્રે મૂળી સ્ટેશને પહોંચ્યા ત્યારે ખબર પડી કે ભાઈ જે દરબાર રૂપસંગજી લેવા આવવાના હતા એ કઈ પહોંચી શક્યા નહોતા. તો અંધારી રાતે આકાશમાંથી સતત વરસતા વરસાદ વચ્ચે, પગમાં વાની પીડા વચ્ચે, એક ડગલું પણ માંડી ન શકાય એવી સ્થિતિ વચ્ચે શાસ્ત્રીજી મહારાજ એ ભોગાવો નદી ઓળંગીને બે કલાક સુધી ચાલતા ચાલતા સામા કાંઠે પહોંચ્યા. અને રાત્રે સાડા અગિયાર વાગે પૂછતા પૂછતા ઉતારે પહોંચ્યા. બધા જ ત્રાહિમામ થઈ ગયા હતા, પણ શાસ્ત્રીજી મહારાજ ઉત્સાહમાં હતા, એમને લેશ માત્ર નહોતું. શાસ્ત્રીજી મહારાજ એક વખત બોલેલા કે શ્રીજી મહારાજ માટે અને ગુણાતીતાનંદ સ્વામી માટે આવા અનેક દેહ કુરબાન છે. તો આ એમની પ્રતિબદ્ધતા હતી. નિર્ગુણદાસ સ્વામીએ એક પત્રમાં ભાવનગરના હરિભક્ત કુબેરભાઈને લખેલું કે આ અમે શા માટે કરીએ છીએ? કારણ કે અમને પ્રતીતિ છે, શાસ્ત્રીજી મહારાજને પ્રતીતિ છે કે આ વાત સત્ય છે. નિર્ગુણદાસ સ્વામીના મૂળ શબ્દો કહું તો એમણે પત્રમાં લખેલું કે અમે કોઈ પક્ષાપક્ષીથી અગર કોઈને દબાવવા, અગર અભિમાને કરીને કરતા હોઈએ, અગર કોઈને પાછા પાડવા કરતા હોઈએ, અગર વડતાલ ગઢડાથી મોટા થવાના સબબથી કરતા હોઈએ, તો કોટાન કોટી પરમહંસ માર્યાનું અમને પાપ છે. અને આ અમારા અંતરનો છેલ્લો અભિપ્રાય બતાવ્યો છે. અને અમારે ખુદ સ્વામિનારાયણ ભગવાન સિવાય બીજા કોઈની ઉપાસના હોય તો ઉપર પ્રમાણે સોગંદ છે. આ સોગંદ અમે જગ જાહેર મૂકી દીધા છે. તો આ એમની કેટલી બધી દ્રઢતા હતી. એક પરમહંસ, એક પરમહંસ નહીં, એક કીડી પણ મરે પોતાનાથી તો કેટલું મોટું પાપ માનતા હતા. એને બદલે આ ઉપાસનાના પ્રવર્તન માટે એમની એટલી બધી પ્રતિબદ્ધતા હતી, કટિબદ્ધતા હતી કે એક નહીં કોટા ને કોટી પરમહંસને માર્યાનું પાપ અમને લાગે. આ સત્યની વાત હતી. શાસ્ત્રીમાં જે એક વાત કહેલું, એમણે આફ્રિકાના હરિભક્તને પત્રમાં લખેલું કે જો તમે મને સાચા બોલો માનતા હો તો આ વાત તમે ખચિત માનજો. નિર્ગુણદાસ સ્વામીએ જે શાસ્ત્રી મહારાજની આ પ્રતિબદ્ધતાની વાત એ પત્રમાં લખી છે અને બીજા ઘણા બધા પત્રોમાં લખી છે. ઓગણીસો ને ઓગણપચાસમાં ગુલઝારીલાલ નંદાજીને સંબોધીને નિર્ગુણદાસ સ્વામી એક પત્ર લખે છે અને એમાં લખે છે, મારો ચોપન વર્ષનો અનુભવ અને વડતાલથી નીકળ્યા બાદ તેતાલીસ વર્ષનો અનુભવ, કેવા સ્વામિનારાયણના આ એક સાધુ હજારો પ્રકારના માન અપમાન સુખ દુઃખ વેઠી અને હજારો લોકો પારસી, મુસલમાન અને અનેક હિન્દુઓને એમણે આ સાચો માર્ગ બતાવ્યો અને હજારો પ્રકારના માન અપમાન તથા સુખ દુઃખ સહન કર્યા છે. પછી નિર્ગુણદાસ સ્વામી જે શબ્દ વાપરે છે અદ્ભુત છે. શું એમની છાતી, શું હિંમત, બડા પ્રતાપી. અને નિર્ગુણ સ્વામી લખે છે કે મને આખા બ્રહ્માંડમાં કોઈની બીક ન લાગે, એક શાસ્ત્રીમાંની બીક લાગે, બીજા કોઈની મને પરવા નથી. પણ એવો એમનો પ્રતાપ છે. શાસ્ત્રીજી મહારાજે અક્ષર પુરુષોત્તમ ઉપાસના માટે પોતાનું સમગ્ર જીવન સમર્પિત કર્યું હતું, પણ એમણે એ વાત ન અટકે તેના માટે એમણે એક મહાન કાર્ય કર્યું. પોતાના અનુગામીઓ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ અને બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજની આપણને ભેટ આપી. અને માત્ર થોડાક મહિનાની ઉંમરના મહંત સ્વામી મહારાજની પણ એમણે જ ભેટ આપી છે, કારણ કે એમણે મહંત સ્વામી મહારાજને આશીર્વાદ આપ્યા હતા અને એમણે કેશવ નામ પાડ્યું હતું જબલપુરમાં. તો આ શાસ્ત્રીજી મહારાજ ત્રણ ત્રણ પેઢીની વ્યવસ્થા કરી ગયા અને ત્રણ ત્રણ પેઢીની એમણે હરિપ્રસાદ મનસારામ ચોકસીને કહ્યું હતું કે હું નહીં હોઉં પણ મારું કર્તવ્ય ચાલુ રહેશે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ ઘણી વખત કહે છે, બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ અનેક વખત ઉચ્ચારતા કે શાસ્ત્રીજી મહારાજે આ સંસ્થાના પાયા પાતાળે નાખ્યા છે અને આવનારા હજારો વર્ષો સુધી શાસ્ત્રીજી મહારાજે આ ઉપાસના પ્રવર્તનનું જે કાર્ય કર્યું છે એ અવિરત ચાલુ રહેશે. તો આપણે એવા સાક્ષાત ગુણાતીત ગુરુહરિ બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે, કારણ કે એમના કારણે આપણને એક સાચી ઉપાસનાની વાત પ્રાપ્ત થઈ. એના કારણે ઉપનિષદોમાં અને ભગવદ્ ગીતામાં અને બ્રહ્મસૂત્રોમાં જે જ્ઞાન પડ્યું હતું, વચનામૃતમાં સ્વામિનારાયણ ભગવાનના જે વચનો પડ્યા હતા, એ સાચી વાત આપણને સમજાય. એના કારણે આપણને મુક્તિનો સાચો માર્ગ જડ્યો. એના કારણે આપણને સત્પુરુષ, ગુણાતીત સત્પુરુષની એક ધારા પ્રાપ્ત થઈ. એમના કારણે આજે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાનું એક વૈશ્વિક છત્ર આપણને પ્રાપ્ત થયું. એમના કારણે આજે આપણી નવી પેઢી સંસ્કારોથી સુરક્ષિત રહી છે. એમના કારણે આપણા જેવા આવનારા અનેક વર્ષોના અનેક લોકોની અનેક પેઢીઓના જીવનમાં આધ્યાત્મિક અજવાળા પથરાતા રહેશે. એવા શાસ્ત્રીજી મહારાજને કોટી કોટી વંદન.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમ હારજો રે. કરી જતન દિવસ રાત, સુતા બેઠા સંભારજો રે. સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે. રખે ચડે બીજાનો રંગ એવો ડાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ, ભેટી પૂર્ણ બ્રહ્મને રે. નહીં તો દુઃખનો ઊંઘત ડાપ માની લેજો મર્મન રે. આજ પામ્યા છો આનંદ વામ્યા દારુણ દુઃખને રે. એમ કહે નિષ્કુળાનંદ, રખે મુક્તા સુખને રે.